નવરાત્રી એ એક હિન્દુ તહેવાર છે જે 9 રાત અને 10 દિવસ સુધી ચાલે છે. આ તહેવાર મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવા માટે ઉજવવામાં આવે છે. આ તહેવારમાં રાત્રે ગરબા રમવામાં આવે છે, જેમાં લોકો પરંપરાગત પોશાકો પહેરીને ભાગ લે છે. નવરાત્રીની પૌરાણિક કથા. નવરાત્રીનો તહેવાર શક્તિની દેવી દુર્ગા અને મહિષાસુર નામના રાક્ષસ વચ્ચેના યુદ્ધની વાર્તા સાથે જોડાયેલો છે. મહિષાસુરનો અત્યાચાર. મહિષાસુર એક શક્તિશાળી રાક્ષસ હતો, જેને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું હતું કે તેને કોઈ પુરુષ મારી શકશે નહીં. આ વરદાનને કારણે તે ખૂબ જ શક્તિશાળી બની ગયો અને દેવતાઓ પર અત્યાચાર કરવા લાગ્યો. તેણે સ્વર્ગમાંથી દેવતાઓને હાંકી કાઢ્યા અને ત્રણેય લોક પર પોતાનું શાસન સ્થાપિત કર્યું. મા દુર્ગાનું પ્રગટ થવું. મહિષાસુરના અત્યાચારથી કંટાળીને બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજી પાસે ગયા. બધા દેવતાઓએ પોતાની શક્તિઓ એકસાથે ભેગી કરીને એક દૈવી પ્રકાશ પેદા કર્યો. આ પ્રકાશમાંથી એક સુંદર અને શક્તિશાળી સ્ત્રી પ્રગટ થઈ, જેનું નામ દુર્ગા પડ્યું. દરેક દેવતાએ તેમને પોતાના શસ્ત્રો આપ્યા, જેથી તેઓ મહિષાસુરનો સામનો કરી શકે. યુદ્ધ અને વિજય. મા દુર્ગા અને મહિષાસુર વચ્ચે 9 દિવસ અને 9 રાત સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું. 10મા દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. આ વિજય અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. આથી જ નવરાત્રિના 10મા દિવસને દશેરા તરીકે ઓળખવામાં આવે છે. નવરાત્રિનું મહત્વ. નવરાત્રિ તહેવાર માત્ર એક ધાર્મિક ઉજવણી નથી, પરંતુ તે જીવનમાં શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું મહત્વ પણ દર્શાવે છે. આ તહેવાર આપણને શીખવે છે કે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, સાચો માર્ગ અને સખત મહેનત આપણને સફળતા સુધી પહોંચાડી શકે.